તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ગંગથા ગામના ઈદડા ફળિયામાં ગંદકીનું સામ્રાજ્ય. વરસાદી પાણીના નિકાલના અભાવના કારણે ગંદકીથી સ્થાનિકો પરેશાન. કુકરમુંડા તાલુકાની ગ્રુપ ગ્રામ પંચાયત ઇટવા હેઠળના ગંગથા ગામના ઈદગાહ ફળિયામાં વર્ષોથી ચાલતી સમસ્યા સામે ગ્રામજનો ભારે પરેશાન છે. ઈદગાહ ફળિયાનો મુખ્ય રસ્તો વરસાદી પાણી અને ગંદકીના નિકાલ વિના લાંબા સમયથી દુર્ગંધ અને કાદવથી ભરાઈ રહ્યો છે. આ રસ્તો માત્ર ઘરગથ્થુ અવરજવર માટે જ નહીં, પરંતુ ખેડૂતોને ખેતર જવા માટેનો મુખ્ય માર્ગ પણ છે. આ કારણે 5થી વધુ ઘરોના રહેવાસીઓને દરરોજ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વારંવાર ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતમાં મૌખિક રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ પગલાં લેવાયા નથી. ગંદા પાણીના ભરાવથી મચ્છરોના ઉપદ્રવો સાથે મેલેરિયા જેવા રોગચાળાનો ભય ઊભો થઈ રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વચ્છ ભારત મિશન અહીં રોળાઈ રહ્યું હોય તેવું લાગે છે. તંત્ર આ સમસ્યાનો ત્વરિત નિકાલ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર નીતિન વસાવે, તાપી.